સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, કેમ છો બધા મજામાં ને? તો મજામાં જ હે ને, અમે પણ બધા મજામાં છે. અટાણે વાગ્યા હવા આઠ, બધા હવ હવના કામમાં લાગી ગયા. ફૂલગરે ભીહું દોઈ લીધી અને હવે બધી ભીહુંને નીણ કરવાની છે. નીતિન આખરી થોડીક વાર લાગી ઉઠવીને હવે નીતિન ભીહું દોવા બેઠો. નીતિનને ત્રણ દવાના હોય, ફૂલગરને ચાર દવાના, એટલે ફૂલગર થોડાક વહેલા ઉઠે. પાછું ફૂલગરને જવાનું એટલે વાડીએ, એટલે ભીહુંને જો નીણ કરવાની હોય. પાછા બે જણા થઈને વાહિંદા નાખતા હોય એટલે એ થોડાક વધારે વહેલા ઉઠે ને એ વાડીએ જો થોડાક મોડા જાય ને તો પાછા બપોરે ઘડીકમાં એમ કે પુગાય ને. હમણાં પાણી છે બંધ, પાણી હમણાં વારવાનું નથી, જવારમાં સહેલું સહેલું પાણી હે વારવાનું, એટલે એક પાણી હવે પીએ, હવે જવારે વાઢી લેવાની છે. ને ગદપ ને મકાઈ ની તો કાયમ ધક્કા ચાલુ જ રહે. તો જે વાહિંદા હવે હું ઘડીક વાર નાખવા લાગુ, કૃષ્ણ આગળ આવતી રહીએ ને તો પછી એમ કે થોડીક વાર ટેકો દે. ને હજી ઘેરે તો કોઈ દૂધ હાંસવાનું હંજવારી કાઢ્યું ને એવું બધું કામ કર્યું. ને આ એક ભીં દવાઈ ગઈ, હવે નીતિન જાય દૂધ દેવા. આ ભીંહે ખાણ ખાઈ લીધું ને આનો પાવરો કાઢી લઈએ. એ ઈમડી ક્યાં જા? વાહિંદા થઈ ગયા, ભીહું નીણ કરી દીધી, ભીહું ગાયું ને મંડ્યું ખાવા, ઓરી પડ્યા બિસાડા બધાય. ને કૃષ્ણા ગઈ અમારી બાજુમાં અહીં લગ્ન હે ને, ત્યાં છોકરીને ગઈ તૈયાર કરવા, એટલે કૃષ્ણા આવી હે ને ત્યાં સુધી હું વાટ જોઈ. સાહ મૂકી, પછી સાહમાંથી માખણ કાઢી, ઘી ગરમ કર્યું અને ઓર્ડર હે ને એ બરણીમાં પેકિંગ કર્યું. ત્યાં સુધી તમને વીડિયો બતાડ્યું, એટલે વીડિયો બધા બન્યા રહેજો અને ક્યાંય જતા નહીં, બરાબર? તો હવે આ એમ કે ઢોર દવાઈ ગયા ને ઠામ હજી અહીં કુંડે ને કુંડે પડ્યા, તો એ પણ હું લેતી જાઉં, એટલે પાછો ધક્કો નહીં. હાલો, હીરામણ કરી લીધું ને હવે મૂકી દઈ સાહ. ને જે આ છે દહીં અમારે ખાવા હાટું થઈને અમે રાખીએ બપોરે, કોઈને ખાવું હોય ને તો ખાય. ને આ દહીં છે જો ટેફા જેવું જામી ગયું ને, પાણી પાણી નાખીને થોડુંક હલાવી ને પછી નાખી દઉં ગોરીમાં. થોડુંક અધૂરું થાય ને તો પછી તરત નમાઈ જાય, હવે તરત નમાઈ જાય. હવે સીધું નામી દો, આમ આડો એક હાથ રાખ્યો, થોડુંક પાણી નાખી અને પાછું નાખી દઉં. જામ હજી ફરકું છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. નથી બોલવાનું, જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો છે ને હું કરું રોટલા. ઓલી છોકરીને તૈયાર કરીને આજ છે ને નવ વાગે આવી. કાલ બેનપણી આમ પાડો હીએ થાય, બેનપણી થાય, બધું ભેરું.
બેનપણી થાય ને તમારી?
પાડોમાં છે, કઈ જાજા સેટાય નથી. તો અમે તૈયાર કરવા ગયું છે ને આજ નવ વાગે આવી, આજ જરાક મોડું થઈ ગયું. આવીને પછી નાસ્તો કર્યો, નાસ્તો કરીને પછી બેઠી રોટલા કરવા. ઇન્સ્ટાગ્રામમાં એકાદી રીલ મૂકવી હતી, પછી યુટ્યુબમાં આપણે લોંગ વિડીયો બનાવવો હતો. હું કહું રોટલા કરી નાખું, મારી માને કહું. મારી માએ મૂકી સાય. મારી માએ કીધું કે આપણે સાયની પ્રોસેસ પહેલે જ છેલ્લા સુધી બધી દેખાડી દઈએ આપણે, માખણની ને ઘીની ને. તો કોઈને લેવું હોય તો એમ ન થાય ને કે કેમ કેમ કરતા હોય ને કેમ નહીં કરતા હોય ને. તો હવે બધું આગળ દેખાડ્યું, હજી તો સાય થાય, રવાય ફરે.
તારી વાટ જોતી હતી હું, તું આવી ને તો વિડીયો ઉતારી.
હા, હું આવું તો વિડીયો ઉતાર દો. મારા પપ્પા તો હતા.
એ તાર પપ્પા છે ને એનો વાહ હોય ઢોરમાં ઘડીક થતા જીવ ઘડીક કાંઈ હોય.
પાછા આગળ વાડીએ જા. હા કા?
હા.
ખાવ બીજું હું. હાલો.
શાક પીવાનું કર્યું કીધું?
શાક.
નરિયાવનું.
હા, ખાવું ને નરિયાનું શાક.
તો નરિયાવનું બનાવ્યું.
નરિયાનું શાક આગળ જમાવટ જોવ ને. કઈ જ કરવા રોટલા તો.
ત્રણ ત્રણ.
આપડે બે તો અડધો અડધો ખાવું.
માંડો કે હવે ઉનાળો આવી ગયો ને.
ઉનાળો આવી ગયો ને માન જરાક એમ થતું હતું કે નેરવા થવા માંડ્યા હતા તા પૂરું.
હિયારો હિયારાને કઈ નો પૂગ્યો.
હિયારા નો ફૂગ્યો. આ આ હિયારો હારામ હારો ગયો મારે. આ હિયારામાં જો નેરવી થઈ, બાકી નો થાવ ને થોડુંક દુબઈ હદી ગયું મને કઈ તો કહું.
સાય થઈ ગઈ ને હવે માખણ કાઢ લઉં સાયમાંથી. ત્યાં રવાઈને લોહી લઉં, પછી રવાઈ અમે ગરમ પાણીએથી ધોઈ. સાય બની જાય એટલે ગરમ પાણીથી ધોવાની. ને બે પાણી રાખ્યા. એક જો અહીંયા આ પાણી રાખ્યું છે માખણ નાખવાનું, એક રાખ્યું ચોખ્ખું પાણી. બે પાણીએથી ધોવાનું માખણ એટલે હા નો આવે, નકર સાયનો હા આવે. હા, રવાઈ લુવાઈ ગઈ. આમાં નાખતી જાઉં. આજે ઘીનો ઓર્ડર હે ને તો અટાણ ગરમ કરી દઉં ને તો નીતિ નીમ કે રાણાઓ મૂકી આવે ને તો કાલે કે લગભગ પૂગી જતું હે. પછી તો મને બહુ ખબર ન હોય. હવે આજ દઈ આવીએ, કુરિયર કરવાનું છે. હવે આમાં ધોઈ નાખું. આવી રીતના ધોવા, આમ આમ આવી રીતના આમ કરીએ ને એટલે બધી સાહ નીકળી જાય જામ. પછી હવે આ ચોખા પાણીમાં નાખી દેવું.
બની ગઈ સાય. હવે માખણ ગરમ કરી નાખો આપણે. સાયમાંથી માખણ કાઢી લીધું, બે પાણીએ ધોઈ લીધું, સાફ કરી લીધો અને હવે આપણે આ માખણને સડાઈશું ચૂલા ઉપર. અને તાજે તાજું એમ કે ઊનું કરીને આપણે તાજે તાજું આપીએ ને તો વધારે સારું. એટલે કોઈને બે ત્રણ કિલો જતો હોય ને તો ત્રણ ચાર દીની વાર લાગે, ને કિલો જતો હોય ને તો બસ એક થી બે દીમાં થઈ જાય.
કોમેન્ટમાં પૂછે.
હા, ભાવ પૂછે આપણે ઘીનો, ભીના ઘીનો છે એક હજાર રૂપિયો અને ગાયનું ઘી જોતો હોય તો પંદરસો રૂપિયા.
કાંઈ કઈ જ દેવાનું વેડિયો.
હા, કાયમ તો પછી ઘીનો વિડીયો ન બનતો હોય ને, આ તો હવે ઓર્ડર આવ્યો ને એટલે મેં વિડીયો બનાવ્યો. જે અટાણે ઊનું કરી, આસપાસ છે રવિવાર, એટલે નીતિન બપોર સુધી દુકાન ખુલ્લી હોય, એટલે જ્યાં કુરિયર એમ કે મોકલવાનું છે ને ત્યાં બપોર સુધી ખુલ્લું હોય, એટલે પછી બપોર પછી બધી દુકાનો બંધ હોય. હા, પેકિંગ કર્યું ને એ પણ બતાડ્યું. હવે હવે બરણીમાં નાખ્યું ને ત્યારે બતાવ્યું તમને. હું હવે આ ઘી ગરમ કરી લઉં, પાહે બેહવું પડે, પાહે ન બેહી તો આ ઘી છે ને ઉફાણો આવીને વયું જાય બરોબર, કારણ કે થોડો ઘણો સાહીનો આમાં ભાગ હોય જ, બાકી તો આપણે બે પાણીએ ધોઈએ તો તમને ખબર જ છે. હાલો, ઘી થઈ ગયું ગરમ. ને જો હવે હું આમાં પેલા આ ઠામમાં ગારી લઉં અને પછી આપણે ઘીનો વજન કરીશું. વજન એટલે કાંટો કે નથી રાખ્યું, આપણે બધું ગામડું કે ને કે સાદું ને સિમ્પલ માપનું એમ. આ માપ્યું, ક્યાંય શાહીનું ટીપું ન આવે. ઘી ગારી લીધું, હવે ભર દઉં. જો અમે કાંટો કે કઈ નથી રાખ્યું. આ છે અમારે કરશો અડધા કિલાનો, કોઈ પણ લેવા આવે ને તો ત્યાં કરશો ભરવાનો. પેકિંગ તો નીતિન કરીએ, પેકિંગ આપણે ન આવડે. આ બરણી કોઈને જોઈએ ને તો અમારે જો હાથ ઢોર દોવા દઈએ, ઓર્ડર આવે ને એ પ્રમાણે ઊનું કરી દઈએ. થઈ ગયું ઘી. આ એક કિલો. આજ બરણીની ખબર પડી જાય કેટલીક મોટી છે. હમ અઢી કિલાની છે આ બરણી,
અઢી કિલો. દોઢ. દોઢ કિલો.
એટલે અઢી હું દોઢ કિલાની.
દોઢ.
આ કિલો નાખ્યું એક કિલો, બે કરસા નાખીએ એટલે એક કિલો ઘી થાય. સોરી ભૂલાઈ ગયું તું, બે કિલાની બે કિલાની બરણી તો લેવી જોઈએ, એટલે આ દોઢ કિલાની બરણી છે. ત્યાં એક સાઈઝનું ટીપું ન આવે. હવે પેકિંગ નીતિન કરીએ, પેકિંગ આપણે ન આવડે આમાં. એટલે કોઈને પણ જો લેવું હોય ને તો અમે પછી દૂધ એમ કે રાખી દઈએ ઘરમાં, અને જો ઓર્ડર હોય ને એ પ્રમાણે દૂધ રાખી દઈએ. ઓર્ડર ન હોય ને ઓછો હોય તો એ પ્રમાણે દૂધ રાખીએ, ને વધારે હોય તો એ પ્રમાણે વધારે દૂધ રાખીએ. અને સાહ એમ કે આમ બનાવીએ અને તાજે તાજું દસ પંદર દી માખણ ન પડ્યું રહેવા દઈએ.
અને સાઈઝ કોઈને જો લેવી, કારણ કે અમારે ઘીનો એમાં અમે આ પહેલી વાર જ ચાલુ કર્યું ઘી વેચવાનું. કઈ આપણે કઈ આ પહેલેથી કઈ બિઝનેસ ચાલુ નથી કર્યો કે પહેલેથી આ વેચીએ આપણે ઘી. એટલે સાય જો કોઈને લેવી હોય તો તમે ફોન કરજો, સાય પણ વેચી નાખવાની. એમાં શું છે કે અમે ઘી કરીએ તો પછી સાય તો થવાની જ છે. કોઈ હોટલ વાળા છે, કોઈ કોઈને હા કોઈને ઝીણો મોટો પ્રસંગ હોય તો પણ તમે સાયનું કહી શકો અમે તો તમને સાય અમે ઉગાડી દે. સારું હાલો તો હવે અમારે બે હું બપોરા કરવા. હા, રાણાવાવ બહુ સેટા પલ્લા વાળા નહીં, કોઈ રાણાવાવ છે, પોરબંદર છે, કોઈ આમ આજુબાજુના ગામડા છે, આમ ઝીણો મોટો પ્રસંગ હોય તો હા તરસાઈ ને એ બધા, હા એ બધા આજુબાજુના ગામડા કીધા એટલે આવી ગયા ને. પછી આ ઘી ભરાઈ ગયું. પેકિંગ તો આપણે ન આવડે, પેકિંગ તો નીતિન કરીએ. જો આ ઘીની બરણી છે ને એ પેક થઈ ગઈ, સીલ પેક જ્યાં ઉપરનું. હવે આમાં કદાચ ઢાંકણું ન હોય તો આ ઘી ઢોરાય નહીં. પછી આ ઢાંકણું આને માથે આવી રીતના આમ પેક થઈ જાય, એટલે તમારે ત્યાં ઉગી જાય. ને હજી આ માથે વીટવાના છે. જા શું કહેવાય, કહેવાય હા આ ટેપ પટ્ટીયું છે ને એ હજી વીટવાની છે ઉપર. એટલે તમારે ઘેર પૂગે ને ત્યાં સુધી આ ઘીમાં કઈ ન થવું જોઈએ. થઈ ગઈ બરણી પેક. જો આવી રીતના કરવાની હોય. આમાં શું છે કોઈને ખબર જ ન પડે કે ને જેને લીધું એને એનું સરનામું અહીં અમદાવાદનો ઓર્ડર.
હાલો તો આસ્તા વાગી ગયા સાડા છ. અમારે વિડીયો બપોર પછી ઉતારવાનો ટાઈમ જ નથી જડ્યો. એકાદા મહેમાન હતા દેખાનથી, પછી પાડોશી હતા. આ હું હંસાનું કરું ને એટલે સિલાઈયું ને એવું બધું કરાવવા આવ્યા હતા. એ મેં કીધું હું તમે અટાણે મૂકી જાઓ, સિલાઈ કરવાનું જાજુ છે, મારે એક દી થાય સિલાઈયું ને એવું બધું કરવામાં, બધી થેલીયું કરાવ્યું હી ને ઘણા કવર બનાવવા હોય કાના ઘણું એમાં કરવાનું છે જાડે ઝીણા મોટું. એક થેલી ભરીને દઈ ગયા આખી. મેં કીધું એક કામ કરો તમે મૂકી જાઓ, આજ મને ટાઈમ નહીં જડે કરવાનું, હું તમને છે ને બે દી પછી કરી દઈને ફોન કરી. પછી તે બેઠા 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 અટાણા સુધી બેઠા,
એક તો પાછા કોક દીક આવે એટલે જાજી ઘડી બેહાડી રાખ્યા.
હા ઊભા જ ન થવા દીધા. આમ કીધું ઘડીક બેહો, એક તા કોક દીક આવો પાછા આવ્યો નહીં.
એટલે પગ દુખે ને એટલે પછી બેહવું પડે.
હા લુગડાના બાનું છે તે વરી આવી હગો તમે. તી આગળ ગયા ઈ મેં લીધો હાથમાં ફોન, મારી મારી પાટી મૂકી બકાલા ઢારી. એ કે હાલ હું જાઉં તી કે પાલક ઉતારી આવું, શાક કરું પાલક નું. બાપુ હારું નીતિન હારું બે હારું કરવાનું છે. અમે ત્રણેય ત્યાં પાડોશમાં કાલ નહોતું કીધું તમને કે રબારી દાયરામાં વિવાહ છે અમારે, તે અટાણે છે પાઠ ને એવું બધું પરહાદી ને એવું બધું છે.
પરહાદી રામાપીર બાપાનો
એ અટાણે અમારે ત્રણેય ને ન્યા જવાનું છે. ઉના બે પૂરતું કરવું ને બસ કર્યા કેટલોક તોડવો, બે બે પૂરતું કરવાનું એમાં એટલો બોય
એટલો ઘણો આ આ તો જરાક જ થઈ જાય.
તો વધારે લઈ લે.
તો પાલક થઈ ગયો અસલનો. હવે ધાણા જરીક ડીમ પડી ગયા તથા પાછા જાય વાવી દીધા, ઝીણા ઝીણા જોરિયા પાછા વાવી દીધા મેં.
હમ હમ આમ પૂરા ડૂબા તો ન દઈએ, મોયલા પૂરા થઈ જાય તો રૂપારા થઈ જાય.
હાલો બાપુ હારું ભાજી બનાવી લો અને લહણ બાપુ રોટલીયું ખાય તો રોટલીયું
રોટલા તો પડ્યા હે હવારના. હા, હવારે માખી મૂકી દીધી.
હા હા સોપડીને મૂકી દીધી. હાલો પાલક ને ભાજી બનાવી લઈ અને વિડીયો આજનો પૂરો કરી. જો તમને ગમે ને તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો બધા.